તખતગઢ ગામ શ્રી આર એન પટેલ હાઇસ્કૂલ ખાતે શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ કરવામાં આવ્યું. શ્રી આર એન પટેલ હાઇસ્કૂલ ખાતે કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ પ્રસંગે ઉપસ્થિત મુખ્ય મહેમાનો આઈએએસ નિયામક શ્રી આદિજાતિ કલ્યાણ ગાંધીનગરના ઉપસ્થિત રહ્યા હતા અને નવા બાળકોને શાળામાં પ્રવેશ અપાવ્યો હતો અને તેજસ્વી વિદ્યાર્થીઓનું તેમના હાથે સન્માન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગ્રામજનો, સરપંચશ્રી ઉપસ્થિત રહ્યા હતા. Story report by Jitendra Solanki, Sabarkantha.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ. ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસિલ. ડોક્ટર માઇસિલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. 2 દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસિલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.